બેન તરવાર આવી ગયા. Guys, good morning, welcome to my new blog. તો મિત્રો, ફરી જવાનું આપણે દવા છાંટવા. જોવા પંપ પડ્યો છે તો સારું હાલો, કારણ કે ત્રણ ચાર પંપ નહીં એટલે મારે છાંટવાની કેનલ થઈ ગઈ ખાલી, જેટલી ભરી હતી. સારું હાલો, જવાનું છે વાડીએ મારા મમ્મીની. સારું હાલો જાવી. મિત્રો, વાડીએ આવી ગયા છે ને જો કોટ બોટ ખંભે નાખી દીધો છે, પંપે ભરી રહ્યો છે. મિત્રો, આખો ભર્યો છે પંપ. જો દવા બવા નાખી દીધી મમ્મી, પાણી પડખ.
હાલા ચુંદડી રાખ લઈ.
સારું હાલો, આ ઘડીક છાંટ દેવી દવા.
એ તાર સાંજે લઈ જાવ એટલે લઈ જવાય.
દવા એટલું બાકી છે તો એની અહીં જો.
હાલો.
સારું હાલો, છાંટ દેવી. ફાઇનલી દવા છાંટ દીધી છે ને ત્રણ પંપનું હતું ને ચાર પંપ છાંટ દીધા છે, એટલે પાંચ પંપ છાંટ દીધા હતા, બધું પૂરું. મિત્રો, ધોરિયા પલાળવાના હતા બીજા પડખે હે ને એમને બીજા એક ઓલામાં પાણી ન ચડતું, નક્કા કાલ આજ પહેલી જાત તો એ પાઈ દે, પછી આપણો વાળો જાય. જો ધોરિયા આમ ઠેલી ટળે નથી કાંટે, તો પંપને આમ પડ્યું છે એમાં અહીંયા લેવાય. તો હવે જવાનું છે આપણે ઘરે, હા, કારણ કે કાંઈ કામ નથી. તો પંપને એવું લઈને જવાનું ઘરે. તો એ ઊભા તો એ પકડ લેવાનો હોય. સારું હાલો ને જવી ઘરે. આવી ગયા છે ને ભૂખ લાગી છે એટલે ખાઈને પછી નાવાનું છે. તો સારું હાલો, ખાઈ લેવી ને પછી નાહી લેવી. સારું હાલો. મિત્રો, નાહી લીધું છે. અને મિત્રો, કાલના અલ્યા આજ કાઢ્યા હતા ને પાછા ધોઈ નાખ્યા હતા, કારણ કે હવે જવાનું છે આપણે ખમિયાણા હેતુને એકવા. તો સારું હાલો, નહીં લીધું છે ને હવે જવાનું છે આપણે હોન્ડા દેવા, કારણ કે મોટર ચાલુ કરવા જવાનું છે. સારું હાલો જાય, મોટર ચાલુ બાલુ કરી આવી. મિત્રો, ફાઇનલી ખમિયાણા આવી ગયા છે ને જો આ રીંગણીના રોપા. મિત્રો, અમે હરે હરે ગયા હતા, બેન પડી બેન પડી બે બેઠા છે. જો આ જગદીશ છે, જો બેન તરવાર આવી ગયા. તો હવે હે ને કઈ નહીં, જો મારા બાબુની રખડે છે અને આ જો આ ઘરે આવી ગયા છે ને જો હોન્ડા આપણું અહીં પાર્કિંગ કરી નાખ્યું. મિત્રો, હવે પાછું નથી જવાનું, હવે સવારમાં જવાનું છે. તો હવે જવાનું આપણે રખડવા, ભાઈબંધને મળવા.
तू साला बहुत नीच आदमी रे। सांप को देखा और तेरे को देखा तो पहला सांप को छोड़ के तेरे को मारना पड़े।
સારું હાલો જાય ઇંકા. મિત્રો, રાખડી બખડી આવી ગઈ, શાક બનાવવા મૂકી દીધું છે. અને મિત્રો, આ મારું માનું ઘર જો.
મિત્રો, હાલ નાની એવી ઓડી છે, પણ આ તો દુકાન બનાવી હતી, પણ હાલ ઘર ઓલા કણ હે, એ જો તૈયાર થાય. ખાવાનું છે, ટાઈમ થઈ ગયો છે. સારું હલો, ખાઈ બે લેવી પછી મળવું. હાલો મિત્રો, મસ્ત મજાનું ખાઈ લીધું છે, પણ બધા સુઈ ગયા અને હું આવ્યો છું બહાર બેહવા. તો જો બધા વહી ગયા, આપણે ઘરે જઈને સુઈ જવાનું છે. સવારમાં વહેલું નીકળવાનું છે. સારું હલો, બ્લોકને એન્ડ કર્યું, એમ મળીએ બીજા બ્લોકમાં. સારું હલો, બીજા બ્લોકમાં મળીએ.